રજૂઆત એટલી જ છે મારી કે જે મારી જોડે અન્યાય થયો છે, મારા સનાતન ધર્મ જોડે અન્યાય થયો છે, એને કશું મને પ્રૂફ નહીં આલ્યું, મને ખોટી સાબિત કરી છે, એટલા માટે હું આવી હતી. હું આગળ હવે ચલાવીશ, મારું જે મનમાં હશે એ રસ્તો લઈશ અને એની જોડે હું લડી શકીશ. ભલે ને મારે આગળ જવાનું થાય તો પણ હું એની જોડે લડી શકીશ અને સજા એવો જ કરી શકે. મારી સાબુત મળે તો હું સજા ભોગવા તૈયાર છું અને એનો રસ્તો મળે તો એવો સજા ભોગવા તૈયાર થાય.
આવેદનપત્ર આપવાની શું માંગણી કરી છે?
આજે કલેક્ટર ઓફિસે આવીને એવી આશા લઈને આવ્યા છે કે જે અમારી મા દશામાનું અપમાન થયું છે અને બી માના વ્રતના અંદર જે પંડ્યા કરીને છે અને આની ગુનાહિત પ્રવૃત્તિઓ છે બહુ બધી. જૂના અગર જોવા જાય તો આના પર સાત વર્ષની સજા લાગેલી છે અને આ પૈસા હેઠવાનો એનો ધંધો છે. અને ચાલુ વ્રતના અંદર જો મા દશામાનું આવું ઘોર અપમાન થતું હોય તો આ સનાતન ધર્મ અને ભાવિ ભક્તો સહન નહીં કરે. કમ કે આ એક નહીં, બે નહીં, આ વારે ઘડીએ કોઈ કથા હોય કે કોઈ બી વિષય હોય એ સમયે આ હરામી સનાતન ધર્મને જ ટાર્ગેટ કરે છે ખાલી. પણ એક કાન ખોલીને સાંભળી લે, આ સનાતન ધર્મ છે, અપમાન સહન નહીં કરે. અને બીજી વસ્તુ કે જે મૂર્તિના અંદર, જે માતાજીની મૂર્તિ હતી ત્યાં હજારોની સંખ્યાના અંદર પબ્લિક હતી, ત્યાં આગળ પાઇપ કે ભાઈ ઘીનો ડબ્બો, તો ક્યાં છે ઘીનો ડબ્બો, ક્યાં છે પાઇપ? બતાવો, મીડિયામાં બતાવો ને. અરે માતાજી તો તૈયાર છે જેલમાં જવા માટે. અગર જો તમે એક સબૂત લાવીને આ રોડ પર બતાવો કે મીડિયાને બતાવો, જનતાને બતાવો. આ ખોટું થઈ રહ્યું છે અને આ ખોટા આક્ષેપ, આ પૈસા કમાવાના ધંધા છે આ પંડ્યાના. જે સમયે મીડિયાના અંદર જે જાહેરાત કરી કે ભાઈ આવી આવી રીતે મંદિરમાંથી ઘી પકડાયું, ફલાણું થયું, આ થયું, તો તું લાવને ઘીના પાઇપો ક્યાં છે, ડબ્બા ક્યાં છે? તું કેમેરામેન લઈને ગયો તો અંદર, તો મીડિયામાં બતાવ, જનતાને બતાવ તો કારું સબૂત ખબર પડે. અલા તું એક બાપની જનેતાનો ઓલાદ જ નહીં લાગતો. આ સનાતન ધર્મનું અપમાન કરે છે. જો એક સનાતન ધર્મનો ભક્ત ગાંડો થયો તો તારા ભૂકા નીકળી જશે.
શું માંગણી છે આજે રજૂઆત કરી?
રજૂઆતના અંદર એવું છે કે આના જેટલા કારા કાવતરા છે, જેવું કે એને સાત વર્ષની સજા લાગેલી છે, સનાતન ધર્મનું અપમાન કર્યું છે અને માતાજીનું બી હમણાં હાલમાં આટલું ચકચાર મચી રહ્યું છે અને પોલીસ બી જોઈ રહી છે આંધળી થઈને. એ વ્યક્તિના પર ગુના છે, માતાજી પર કોઈ ગુના છે? તમે સાચું મેદાનમાં લાવો અને જે ગુનેગાર છે, જો એના પર કેસ નહીં થયો, એને જેલ ભેગો કરવામાં નહીં આવ્યો તો ઉગ્ર આંદોલન થશે અને આની ચીમકી એનાથી મોટી થશે કે રોડ રસ્તા બંધ થશે.
આ ઘટનામાં કોઈની પર શક છે?
જી
આ ઘટનામાં વડોદરા શહેરમાંથી કોઈની પર આપણે શક છે?
હા, બની શકે કે કોઈક એવો વ્યક્તિ હોય જે માતાજીનો દુશ્મન બી હોય, યા તો પછી કોઈ પાર્ટીથી જોડાયેલો હોય જેને ગમતું ના હોય. કેમ કે રોડ રસ્તા પર પબ્લિક એટલી બધી હજારોની સંખ્યાના અંદર એ સમયે થાય છે અને અમને જાણકારી મળી બી છે થોડી ઘણી કે કોઈ બેન, કોઈ સામાજિક છે જે આ ગુનાહિત પ્રવૃત્તિઓને પડદાના પાછળ આ વ્યક્તિને પૈસા આપીને કામ કરાવે છે. અને આજે બી તમે જોશો, જો અમે પોલીસ કે ફરિયાદ તો નોંધાયેલી જ છે, એફઆઈઆર કરેલી છે, અને હજુ બી અગર એના પર એક્શન લેવામાં નહીં આવે, આ તમે જુઓ તો ખરી, એટલે આટલા બધા લોકોની આસ્થા અને દિલને ઠેસ પહોંચેલી છે. અને જેટલી બને એટલી જલ્દી હું માન્યશ્રી આપણા વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબશ્રીને કહીશ કે આની તપાસ કરાવો, સીબીઆઈ તપાસ કરાવો. અમે સામેથી કહીએ છીએ કે માતાજી અગર ગુનેગાર છે તો જેલ જવા તૈયાર છે.
પોલીસે દબાણ કર્યું હતું સમગ્ર બાબતને લઈ?
માતાજી પર ફૂલ દબાણ કર્યું છે પોલીસે, અને આ વસ્તુના અંદર કોઈ ષડયંત્ર રચાઈ રહ્યું છે અને હવે આ કોઈ ષડયંત્ર નહીં ચાલે, કેમ કે અમારા સાથે પૂરી મીડિયા છે અને મીડિયા સાચું બહાર લાવે છે.
કોઈ પોલીસે દબાણ અમુ નહીં
અને આજે વટથી અમે મીડિયાની સામે ઊભા છે અને વટથી કહીએ છીએ કે આ કાલા ટોપીને જેલમાં ભેગા કરો, આ પાંડ્યા બાંડિયા ના જોઈએ આવા.
ડન.
આપણે આ કઈ જગ્યાએ આવ્યા છો ને શું પ્રશ્ન લઈને આવ્યા છો બેન?
મારું થાનક મંદિર દશામાનું મઠ છે, ચોસઠ જોગણી સેવા ટ્રસ્ટ છે, વર્ષોનું જૂનું છે, વર્ષો ભક્તોની આસ્થા પણ છે. પણ એટલું કહેવા માંગુ કે એને રેડ પાડી કેવી રીતે, કોના કહેવાથી પાડી? અને રેડ પાડી તો પાડી, પણ જેને એને માગ્યું તો સાબુત કેમ નહીં આપ્યો? મને સાબુત આપ્યો હોત તો હું માની શકત. એને જે જે માગ્યું, ડબ્બા માગ્યા, મશીન માગ્યું, તો એને પુરાવો કેમ નહીં કર્યો? અને પાછળથી મને જો બદનામ કરી એનો કોઈ મતલબ નહીં. મને જો મારે પુરાવા જોઈએ અને પોલીસ સ્ટેશન જે મારું બદનામ ને મને અપમાન કર્યું છે મારું, એ મારો ન્યાય જોઈએ.
અમને વીસ વીસ વર્ષથી અમને બી પરચો આપેલો છે.
વાત કરવાનો જે
આપણા શું આક્ષેપ લગાયા છે કે જો ટોટી છે, પાઇપ છે, આ શું પુરાવો તમને આપ્યો છે?
આરોપ એ લગાયો, પેલા એવું બોલ્યા આઈન પોલીસ વાળા પેલા બોલ્યા કે પાઇપ હટાઈ લો, ડબ્બો હટાઈ લો, ચક્ર હટાઈ લો. તો હું કેમ હટાવું? મને ખબર નથી તો કેમ હટાવું? તારે એમ કીધું, મેં તમે હટાઈ લો, તા કે ઘી હટાઈ લો ઉપરથી કે. એટલે મને આરોપ મૂકવાની કોશિશ કરેલી, ઘી હટાઈ લો, ડબ્બો હટાઈ લો, મને જાણ્યા વગર. એમને કઈથી ખબર હતી કે ડબ્બો ઘી? એમને પોલીસે જવાબ આલ્યો ને એ જયેશ પંડ્યાએ મને જવાબ આલ્યો છે, એ જયેશ પંડ્યાએ મને જવાબ આલ્યો.
કલેક્ટર કચેરી ખાતે આવે છો, કોઈ ષડયંત્ર લાગે છે બાબતમાં આપને?
પેલો જવાબ ડબ્બાનો કઈથી પોલીસ વાળા જોડે આવ્યો, એ મને જવાબ જોઈએ. અત્યાર સુધી એટલે બોલતેલી કે હું ગુનાગાર નહીં એમ કહ્યું એને, અને ખાલી ખાલી કાગળમાં સહી કરાવીને માફી પત્ર છેલ્લે બહાર પાડ્યો. એટલે મારી પર કોઈ આરોપ મેલેલો?
હે? મારા પર આરોપ મૂકેલા ને.
હવે કલેક્ટરશ્રીને શું આ તમારે અપીલ છે?
હવે અપીલ એટલી જ કરીશ કે હું આગળ વધીશ જ્યાં સુધી મારા રામા નદીને, મારા ધર્મને જ્યાં સુધી મારો ન્યાય નહીં મળે ત્યાં સુધી વધીશ.
અમને ન્યાય જોવે, ન્યાય, ન્યાય, ન્યાય,
ભલે ને એને જ્યાં સાબુત કરવું હોય ને એના સાબુત હોય તો મારા સામે લાવે, મને કબૂલ છે.
મારો મારો સવાલ એ છે, મંદિર અટકે નાખશે, એક છે, હિન્દુ લાગણી છે, લોકો આવશે, માતાની પૂજા.
સાબુત હશે તો હસતા હસતા સ્વીકારી લઈશ, પણ મારા ભગવાન માટે.
મારો વિષય માત્ર એટલો છે કે આમાં કોઈનું ષડયંત્ર લાગે છે આપને?
પણ સાબુત નતો તો મને કેમ એને સાબુત હતો તો નહીં આપવા તો ને
જે લોકોએ વિરોધમાં હોય,
કલેક્ટર કલેક્ટરશ્રી પાસે શું તમારી માંગણી છે?
મંદિરમાં. મારી માગણી એક જ કે હું વધીશ આગળ અને મારા કાર્યવાહી ચાલુ કરીશ. મને કલંક લાગ્યો છે, મને નહીં, મારા સનાતન ધર્મ ઉપર. એને જો મળેલું એક દારૂની બોટલ મળે તો વીડિયા વાળા એમ જોવે કે ના જોડે દારૂની બોટલ મળે તો એને ડબ્બાનું માગણી કરી તો ડબ્બો જોડે બતાવો જોઈએ ને, તો વીડિયો કેમ એક જ એક ચડાયો?
કોઈના કોઈના પર શક છે આપને?
નામ જ બોલે જ ને.
તમારો પરિચય?
અત્યારે અમારું એટલું જ કેવું છે
સીતાબા.
સીતા.
કે એ ભાઈ.